કેટલી ગાયો છે તમારે ત્યાં?
અત્યારે હાલ આંકડો નાના મોટા બધા ત્રણસો પ્લસ ગણી શકાય, કદાચ આ આ વર્ષે ચારસો થઈ જશે.
અચ્છા
અત્યારે અમે એકસો પચાસ દેશમાં અમારા પંચગવ્યના ઉત્પાદ એકસો ત્રેપન દેશમાં ઓફિશિયલી એમએસડી, યુએસડી, એફડીએ ડેટા સાથે મોકલી છે.
અચ્છા, એક્સપોર્ટ કરો છો?
હા, તમે જે સમૃદ્ધિ કહો છો ને એવી સમૃદ્ધિ નથી. મારો વેપાર છે મહિને સાઠ લાખનો, નો ડાઉટ, પણ મને આનંદ એમાં છે કે ગાયો ખુશ છે, મારા એમ્પ્લોયો ખુશ છે.
હમ
અમારે એક એમ્પ્લોયનો સવા બે લાખ પગાર છે.
ના
અત્યારે ગામડામાં જે ખેતી છે એ ખેતી આપણા આખા વિશ્વને બચાવી શકે ને એટલું એની અંદર સામર્થ્યતા છે કે એનું શોષણ કર્યા વગર એને સારા ગોબર ગૌમૂત્રના ખાતરો આપી અને એટલું બધું અમૃત તુલ્ય ધાન્ય ઉપજાવી શકાય કે જેનાથી પરિવારો આજે પણ સો વર્ષ સુધી તંદુરસ્ત જીવી શકે એમ.
હમ હમ નહીં.
ભણવાના આમ નહોતા જતા પહેલાં, એવું કાંઈ હતું નહીં બેન.
<laughs>
દફતર થેલી પાદર માતાજીના મંદિરે મૂકીને વહી જાય ઢોર સારવા, એમ એવું કાંઈ હતું નહીં.
એટલે આમ બાકી સાત ચોપડી.
હા, કેવાય હાથ ચોપડી.
પણ ખેડૂતો એવું કે છે કે એ એ રીતે જ્યારે ખેતી કરવા જાય છે ત્યારે પ્રોડક્શન બહુ જ ઘટી જાય છે.
એ પથારી ફેરવી આ બધી નિશાળ્યું એને ભણતર એ કે જે બધા ભણી ભણીને બનાવ્યું, એન્ડોસલ્ફાન બનાવ્યું, મોનોક્રોટોફોસ બનાવ્યું. મતલબ વિજ્ઞાનની બે ધારી નીતિ છે, એક ફાયદોય છે વિજ્ઞાનથી, એક નુકસાન પણ છે.
હમ
અમારી પાસે લગભગ ત્રણસો પ્લસ પ્રોડક્ટ છે પંચગવ્ય નિર્મિત.
ઓકે.
એમાં સાઠેક જાતના ઘી છે, હર્બ ઘી અલગ અલગ. પછી પુરુષોમાં સ્પર્મ, બહેનોમાં બીજના પ્રશ્ન હોય છે તો એના માટેના ઘી છે.
હમ
બહેનોને પ્રેગ્નન્સીમાં બાળક કેમ તંદુરસ્ત અને તેજસ્વી પ્રાણવાન બને એના માટે સોમઘૃત છે. તો એવી એવા છે ને એ ઋષિ સંશોધનો છે, મારું એમાં કાંઈ નથી.
અને આ ઘૃત, આ ઘી જે છે એ બને કેવી રીતે?
હા હા, એને એક એક ઘીની મેથડ અલગ અલગ શાસ્ત્રોમાં આપેલી છે.
અલગ અલગ રીતે બને આ બધા જ?
એટલે અત્યારે અત્યાર સુધી આ છેલ્લા એંસી વર્ષમાં આપણે પૈસાને જ મહત્વ આપ્યું કે માણસ છે ને માણસને જ્ઞાન જતું રહ્યું છે. વિકાસ કેને કહેવાય, વિકાસની પરિભાષા શું?
હમ હમ
અમે એવું માનીએ કે તંદુરસ્ત જીવવું, સાંજે આઠ વાગે સૂઈ જવું, શાંતિથી જીવવું, એને એને માણસનો વિકાસ કહેવાય. જ્યારે દુનિયા એવું માને છે ખૂબ પૈસા હોય તમારી પાસે, ખૂબ ગાડીઓ હોય, ખૂબ બંગલા હોય, ખૂબ નોકર હોય, એને વિકાસ કહેવાય. એટલે ગામડું સંસ્કાર, સંસ્કૃતિ, સમજદારી ને તંદુરસ્તીની ખાણ છે. ગામડું એ કોઈ સામાન્ય બાબત નથી.
એ પહેલી મે ઓગણીસો સાહીઠનો દિવસ હતો. અમદાવાદમાં ગાંધી આશ્રમમાં રવિશંકર મહારાજ જ્યારે ગુજરાત રાજ્યના સ્થાપના દિવસે પોતાનું પહેલું ભાષણ આપી રહ્યા હતા, ઉદ્ઘાટનના સમારોહમાં એ જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એમનું સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત એ વિષયો પર હતું જે વિષય આપણને આગળ જતા દિશા બતાવવાના હતા. રવિશંકર મહારાજના એ ભાષણમાંથી આપણે કેટલું શીખી શક્યા એ તો તમને વર્તમાનમાં જવાબ મળી જવાનો છે, પણ એ વિષયો હતા ગાય, ગામડું અને ખેડૂત અને ખેતી વિશે. ગૌ સંવર્ધનની એમણે વાત કરી હતી. એ કહેતા કે આંખો જોઈને ઠરે એ પ્રકારનું આપણું ગૌધન હોવું જોઈએ, એ ખાંડું માંડું ચાલે એ ન ચાલે.
ભૂમિ શોષણનું નહીં પણ પોષણનું સાધન બનવી જોઈએ. આ પ્રકારની એમણે વાત કરી. પછી તો રાજ્યમાં વર્ષોથી શાસકો બદલાયા, શાસનો બદલાયા, સમાજ બદલાયો, પેઢીઓ બદલાઈ. આજે આપણે ક્યાં આવીને ઊભા છીએ? આ વિષય પર વાત કરવી છે. મારી સાથે Rameshbhai Ruparelia છે. ગીર ગૌ જતન, સરસ મજાની ગૌશાળા રાજકોટ પાસે ગોંડલમાં ચલાવી રહ્યા છે અને એમના ઘણા બધા વિડીયોઝ પણ તમે જોયા હશે. પણ રમેશભાઈ સાથે મારે બિઝનેસની પણ વાત કરવી છે, કેવી રીતે કશું જ ભણ્યા વગર, એક પણ ચોપડી ભણ્યા વગર કદાચ રમેશભાઈ.
ના, નિશાળે તો જાતા હતા અમે હાથ સુધી, પણ ભણવાનો આમ નહોતા જતા.
હા, અચ્છા, સાત ચોપડી.
પેલા એવું કઈ હતું નહીં બેન, દફતર થેલી પાદર માતાજીના મંદિરે મૂકીને વહી જાય ઢોર સારવા, એમ એવું કઈ હતું નહીં.
એટલે આમ બાકી સાત ચોપડી.
હા, કેવાય હાથ ચોપડી તો કેવું જ પડે ને.
અને અત્યારે બિઝનેસ ક્યાં સુધી પહોંચ્યો છે?
અત્યારે અમે એકસો પચાસ દેશમાં અમારા પંચગવ્યના ઉત્પાદ એકસો ત્રેપન દેશમાં ઓફિશિયલી એમએસડી યુએસડી એફડીએ ડેટા સાથે મોકલી છે.
અચ્છા, એક્સપોર્ટ કરો છો.
હા,
હા, અને કેટલા લોકો કામ કરે છે તમારે ત્યાં?
અત્યારે ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી એવું કહી શકાય કે લગભગ એકસો છવ્વીસ લોકો જોડાયેલા છે જોડાયેલા એકસો છવ્વીસ લોકોનું ઘર અમારા ગોપાલમાંથી ચાલે છે, ગોપાલનમાંથી.
તમારી સાથે જોડાયેલા છે. અને કેટલી ગાયો છે તમારે ત્યાં?
અત્યારે હાલ આંકડો નાના મોટા બધા ત્રણસો પ્લસ ગણી શકાય, કદાચ આ આ વર્ષે ચારસો થઈ જશે.
અચ્છા, અને ગૌમાતા જ છે બધા જ?
બધી ગૌમાતા, એટલે જે વાછડાઓ છે એ એમાંથી જન્મેલા હોય એ વાછડા છે, નેવું એક જેટલા વાછડા છે.
હા, હમ હમ પણ ગૌવંશ છે બધા જ.
અમે કોઈને આપતા નથી. હા,
હા હા, અચ્છા, કોઈને આપતા નથી, રાખો છો ગૌવંશ.
મતલબ રોડ પર છોડવા કે એવું નથી કરતા, એમ સંભાળીએ છીએ.
હમ. જ્યારે તમે ગામડું, ખેતી, પશુપાલન આ બધા શબ્દો સાંભળો ત્યારે તમે એને અત્યારની પરિસ્થિતિમાં કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, આમ તો એક વૈચારિક પરિવર્તન છે કે આમ હું પહેલાંની વાત કરું અથવા શાસ્ત્રોક્ત વૈદિક વાત કરીએ તો ગાય, ગામડું અને ખેતી એ દરેક બાબતે સમાજની માનવ સભ્યતા, આખી માનવ સભ્યતાની ધરોહર કહી શકાય. એમાં સંસ્કાર આવી ગયા, સંસ્કૃતિ આવી ગઈ, આરોગ્ય આવી ગયું, તંદુરસ્તી આવી ગયું, બધું આવી ગયું એમ. હવે એ બધું મન લાગે છે અત્યારના સમયમાં પાછળ રહી ગયું અને બધું તૈયાર કન્ટેન્ટ અને શોર્ટકટ ખાવાનું પણ શોર્ટકટ એવું આવી ગયું કે તમે થેલીમાંથી કાઢીને ખાઈ લ્યો એમ, એવું થઈ ગયું.
હમ ખાઈ શકો. હા, વાત સાચી છે.
એટલે એક મોટું પરિવર્તન છે એમ કહી શકાય.
હમ અને એ કદાચ બાકીની બધી જે સમસ્યાઓ છે એ નોતરી રહ્યું છે, તો જેવો આહાર એ બાકી.
હા, વિનાશકારી પરિવર્તન છે, નિશ્ચિત છે. આખું આખું વિશ્વ જાણે છે કે આ પરિવર્તન વિનાશકારી છે એમ.
હમ પણ શું એ તમે એવું માનો છો કે આપણી પાસે હવે બીજા કોઈ રસ્તા ઓછા બચ્યા છે?
ખૂબ રસ્તા છે, એ તો આપણા નોલેજમાંથી જતા રહ્યા છે.
ઓકે.
અત્યારે ગામડામાં જે ખેતી છે એ ખેતી આપણા આખા વિશ્વને બચાવી શકે ને એટલું એની અંદર સામર્થ્યતા છે કે એનું શોષણ કર્યા વગર એને સારા ગોબર ગૌમૂત્રના ખાતરો આપી અને એટલું બધું અમૃત તુલ્ય ધાન્ય ઉપજાવી શકાય કે જેનાથી પરિવારો આજે પણ સો વર્ષ સુધી તંદુરસ્ત જીવી શકે એમ.
હમ હમ પણ ખેડૂતો એવું કે છે કે એ એ રીતે જ્યારે ખેતી કરવા જાય છે ત્યારે પ્રોડક્શન બહુ જ ઘટી જાય છે.
એ પથારી ફેરવી, આ બધી નિશાળ્યું એને ભણતર એ કે જે બધા ભણી ભણીને બનાવ્યું, એન્ડોસલ્ફાન બનાવ્યું, મોનોક્રોટોફોસ બનાવ્યું. મતલબ વિજ્ઞાનની બે ધારી નીતિ છે, એક ફાયદોય છે વિજ્ઞાનથી, એક નુકસાન પણ છે.
હમ
તો આવા જે વિનાશકારી સંશોધનો થયા એને નુકસાન કર્યું. એટલે આમ ગણીએ તો એવી એક માનસિકતા બની ગઈ આખા સમાજની કે દવા ખાતર વગર થતું નથી. પણ આજે હું તમને વિડિયા મોકલું રીંગણાના, મારી વાડીમાં ખાલી કેટલા લગભગ એક એકસો વીસ છોડવા રીંગણાના છે, રીંગણના ઝાડ, તો એમાંથી એવરી ડે ચાલીસ કિલો રીંગણા ઉતરે છે.
હમ ઓહો.
હા, પછી ટમાટા છે ઓલા દેશી મોટા, કે એ હું મોકલાવીશ તમને એ ટમેટા, તમે એનો ટેસ્ટ ખાલી એક ચીર ખાઈ લેશો ને તો એ ટેસ્ટ તમારા મગજમાં આજીવન રહેશે.
હમ હમ
અને કેટલા લગભગ સાઠેક જેટલા છોડવા છે ટમેટાના, તો એમાંથી દરરોજ એમ ગણો કે છ કે સાત કિલો ટમેટા ઉતરે.
હમ
તો નથી થતું એવું નથી, એના મારા વિડીયો પણ ઘણા બધા છે.
કેવી રીતે કરો છો તમે?
એનું જે ગોબર અને ગોમૂત્રનું ખાતર બને એનું એના એના અસંખ્ય ઓલા કહેવાય ટિપ્સ છે, અસંખ્ય ટિપ્સ કે તમે એને ધતુરા સાથે મેળવીને છાંટી શકો, કુવાડિયાના પેસ્ટ સાથે મેળવીને છાંટી શકો, તમાકુ સાથે છાંટી શકો, હિંગ સાથે છાંટી શકો, ગોમૂત્ર ગોળને હિંગ છાંટી શકો, એવી અસંખ્ય જે જેને કહેવાય બાયો પેસ્ટિસાઇડ, હેન્ડમેડ પેસ્ટિસાઇડ, એ હા, જે જે ગાય આધારિત પ્રાકૃતિક, એવી અસંખ્ય ટિપ્સ છે.
હમ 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 જૈવિક ખેતી આપણે જે કહીએ.
મારો અમારું હમણાં જર્મનીથી ડેલિગેશન આવ્યું હતું, એનું અમારા જમીનનો કાર્બન ટેસ્ટ કર્યો તો આજથી બે હજાર અગિયારમાં અમારી જમીનનો કાર્બન ઝીરો પોઈન્ટ સિક્સ હતો, અત્યારે અમારી જમીનનો કાર્બન એક પોઈન્ટ નવ છે, એક પોઈન્ટ નેવું, મતલબ બેમાં થોડોક ઓછો. અને બે કાર્બન એટલે આખા ભારતનો સૌથી વધુ ઓર્ગેનિક કાર્બન કહેવાય એમ.
ઓ,
અને એમાં કોઈ પણ પ્રકારના બહારના ઇનપુટ નાખ્યા વગર.
I think આપણે ત્યાં એવરેજ પોઈન્ટ છ ની આજુબાજુ જ છે ને કાર્બન?
હા, બહુ ખરાબ છે એ પોઈન્ટ પાંચથી છ જ છે અને એ બહુ ખરાબ છે.
હમ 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 અચ્છા, કાર્બન ક્રેડિટ પણ મળતી હોય છે એવું કંઈ હોય છે ને એમાં ખેતીમાં?
હા, મળતી હોય છે. હા, સરકાર એના માટે છે, આપે છે.
ઓકે.
પણ એ ઘણી બધી એવી બાબતો છે કે જે જેને જેના દ્વારા સમાજનું ઉત્થાન થઈ શકે.
હમ હમ
મને એ નથી સમજાતું કે સરકારો અને આપણા પ્રતિનિધિઓ, આપણા સાયન્ટિસ્ટો એના માટે કેમ નથી વિચારતા. ગોમૂત્રની અંદર એમિનો એસિડ છે, માણસના ફેંકી દેવાના માથાના વાળ છે ને એની અંદર બ્યાસી ટકા પ્રોટીન છે.
હા.
તો એવા એવી એવી વસ્તુનું મિશ્રણ કરી અને એવા બાયો ફર્ટિલાઇઝર, ધારો કે ગોમૂત્રની અંદર ફોલિક એસિડ છે, એમિનો એસિડ છે, હ્યુમિક એસિડ છે, જીબ્રાલિક એસિડ છે, સાઇટ્રિક એસિડ છે, આ બધાને રિફાઇન કરી અને જુદા પાડી અને પાછા દેશના ઉપયોગમાં કેમ નહીં લઈ શકાતા હોય?
હમ હમ હમ
આપણે એમિનો એસિડ, હ્યુમિક એસિડ આપણે બહારથી મંગાવીએ છીએ ભારતમાં, કેટલી મોટી કિંમત દઈને.
હમ ઓકે.
તો આપણા આપણા જનપ્રતિનિધિઓ અને આપણા વૈજ્ઞાનિકોને મારી એવી નમ્ર અરજ છે આપણા વિડીયોના માધ્યમથી કે ગૌમૂત્રની અંદર આપણા ઋષિમુનિઓએ એકાવનસો કન્ટેન્ટ લખેલા છે શાસ્ત્રોમાં, તો એની ઉપર રિફાઇનરી બેસાડી અને એના અંતર્ગત એને રિફાઇન કરી, પાર્ટીશન કરી, પાર્ટવાઇઝ બાટી અને જે કેમિકલોનો જ્યાં ઉપયોગ થાય છે, એટલે ડ્રગ્સમાં, ઇવન ફર્ટિલાઇઝરમાં, પેસ્ટિસાઇડમાં, એની જગ્યાએ ફરી આને કરી, આનો ઉપયોગ કરી અને એવા સોફ્ટ, મતલબ નોન સાઇડ ઇફેક્ટલી પ્રોડક્ટ તૈયાર કરી શકાય એવું મને એવું ભાસ થાય છે અને મારો અનુભવ પણ છે એમ.
હમ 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 ઓકે, તમે અત્યારે કઈ કઈ પ્રોડક્ટ્સ બનાવો છો?
અમારી પાસે લગભગ ત્રણસો પ્લસ પ્રોડક્ટ છે પંચગવ્ય નિર્મિત.
ઓકે.
એમાં સાઠેક જાતના ઘી છે, હર્બ ઘી અલગ અલગ.
અચ્છા, એ ઘી કેવી રીતે અલગ અલગ હોય?
હા, જેમ કે એક સહસ્ત્રયોગમ નામનું શાસ્ત્ર છે આપણું ઋષિ પરંપરાનું, એની અંદર ચારસો ને ત્રીસ પ્રકારના ઘી બનાવવાનો વિધિ છે.
હમ
જેમ કે અત્યારે પીસીઓડીની પીડા લગભગ મેજોરિટી થઈ ગઈ, તો એના માટે ફલઘૃત છે.
દર બીજી મહિલાને હોય છે, વાત સાચી.
પછી પુરુષોમાં સ્પર્મ, બહેનોમાં બીજના પ્રશ્ન હોય છે, તો એના માટેના ઘી છે.
હમ
બહેનોને પ્રેગ્નન્સીમાં બાળક કેમ તંદુરસ્ત અને તેજસ્વી પ્રાણવાન બને એના માટે સોમઘૃત છે. તો એવી એવા છે ને એ ઋષિ સંશોધનો છે, મારું એમાં કાંઈ નથી.
અને આ ઘૃત, આ ઘી જે છે એ બને કેવી રીતે?
હા હા, એને એક એક ઘીની મેથડ અલગ અલગ શાસ્ત્રોમાં આપેલી છે.
અલગ અલગ રીતે બને આ બધા જ? એટલે એમાં કશું ઉમેરવામાં આવે?
હા, એડ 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 કરવાનું હોય છે એમાં.
ઓકે.
હા, એડ કરવાનું હોય છે.
અચ્છા, એટલે એવા અલગ અલગ પ્રકારના ઘી બનાવો છો તમે અને પછી અલગ અલગ દેશમાં એક્સપોર્ટ થાય છે.
હા હા હા.
ઓકે, પછી બાકીની કઈ પ્રોડક્ટ્સ બને છે ઘી સિવાય?
બાકીની છે ગોબરના આર્ટિકલ્સ છે, પછી ગૌમૂત્રમાંથી
એટલે તમે એ ગાયનું છાણ વેચો છો ક્યાંય?
હા એ પણ એક્સપોર્ટ કરીએ છીએ અમે.
અરે વાહ!
હા, પચીસો રૂપિયાનું કિલો.
આહ, પચીસો રૂપિયા કિલો ગાયનું છાણ એક્સપોર્ટ થઈ રહ્યું છે?
હા, એ તો હું મફત દઉં છું. ગાયના છાણની અંદર એટલા બધા, એક ગ્રામ ગોબરની અંદર ત્રણસો કરોડ માઇક્રોબેક્ટેરિયાસ છે.
<laughs> હા, માઇક્રોબ્સ હોય, વાત સાચી. હા.
હા, એટલે એ છે ને ગાયના ગોબરની ધૂપબત્તી એ એક સળગાવવાથી, અત્યારે તમે માનો કે આપણે આ યુનિટમાં બેઠા છીએ તો અહીં યજ્ઞ ન કરી શકીએ ફાયર સેફ્ટીના હિસાબે કે એક્સ વાય ઝેડ, તો તમે નાની નાની બે ધૂપબત્તી બનાવી જગાવી અને તમારા આ આ જે યુનિટ છે એનું વાતાવરણ શુદ્ધ કરી શકો એમ.
હમ હા હા હમ
તો એની કિંમત પૈસેથી થાય જ નહીં.
વાત સાચી.
મારું તો એવું માનવું છે કે માણસનો મુખ્ય ખોરાક છે ને એ પ્રાણ છે, અન્ન નહીં.
હમ પ્રાણ
અન્ન જળ વગર માણસ બે મહિના ત્રણ મહિના રહી શકે, પણ તો તમે અન્નમાં મેળવીને ઘી ખાવ ને એના કરતાં પ્રાણમાં મેળવીને ખાવ ને તો તમને જલ્દી અસર થાય.
પ્રાણ વગર નથી રહી શકતો.
જેમ કે આપણા ઋષિમુનિએ યજ્ઞને આખા બ્રહ્માંડની નાભી એટલે કીધી હતી, યજ્ઞ કાર્ય શ્રેષ્ઠમ, વેદોમાં કીધું છે યજ્ઞથી શ્રેષ્ઠ કાર્ય જગતમાં કાંઈ છે જ નહીં.
હમ
એનું કારણ એ છે કે તમે એક નાનકડો ભડકો કરો અને પછી એમાં એક ચમચી મરચું નાખો તો શું થાય?
હમ બધે તીખાશ ફેલાઈ જાય, વાત સાચી.
એ મરચી તમે તમે ગ્લાસમાં નાખીને પી જાઓ તો બીજા કોઈને કાંઈ થાય?
ના.
હે, પણ એ અગ્નિની બાજુમાં રાખો તોય કાંઈ થાય?
હમ
કાંઈ ન થાય. પણ અગ્નિ છે ને એ એક લોજ, એનું વિજ્ઞાન એવું છે કે એને કોઈ પણ સોલિડ દ્રવ્ય આપો ને એને વાયુમાં રૂપાંતર કરી દે એક સેકન્ડમાં.
હમ હમ
એટલે આ યજ્ઞ છે, ઉદાહરણ તરીકે આપણે ધૂપબત્તીની જે વાત કરતા હતા, તો યજ્ઞની અંદર અગર, ટગર, નગર, ગુગળ, કપૂર, ચંદન, જવ, તલ, ખેર, ખાખરો, ખીજડો, અઘેરો, પીપરો, ઉમરો, આ બધા ઝાડવાના જે દ્રવ્યો આહુત આપવામાં આવે, ગાયનું ગોબર, ગાયનું ઘી, તો એ બધું પ્રાણમાં જાય અને પ્રાણ દ્વારા વાયુમાં રૂપાંતરિત થઈને હ્યુમન બોડીમાં, મતલબ એ ટોટલ એ પ્રાણધારી જેટલા હોય એટલે માણસની જ નહીં, પણ સૂક્ષ્મથી સૂક્ષ્મ જેને માઇક્રોમાં આપણે નથી જોઈ શકતા, લેબોરેટરીમાં નથી જોઈ શકતા, એવાને પણ પ્રાણની જરૂર હોય અને એને પણ એમાંથી પ્રાણ મળે.
હમ હમ હા
એટલે આવા બધા કેટલા બધા સાયન્સ છે જે આપણે ભૂલતા જાય છીએ.
હમ હમ
આપણે ખરેખર ગંધ ચિકિત્સા, સ્પર્શ ચિકિત્સા, અગ્નિ અગ્નિકર્મ ચિકિત્સા, ભસ્મ ચિકિત્સા, મંત્ર ચિકિત્સા, વાયુ ચિકિત્સા, સૂર્ય સૂર્ય ચિકિત્સા, કેટલી આપણી ઋષિ મુનિઓએ કેટલી બધી ચિકિત્સાઓ આપીને ગયા છે, પણ એનાથી આપણે દૂર થઈ ગયા.
હમ તમે કેટલા સમયથી પશુપાલન સાથે, ગૌપાલન સાથે જોડાયેલા છો?
અમે બે ભાઈ નાના હતા ત્યારે એંસી રૂપિયામાં એક અમારા વસાણી પરિવારના ઓલામાં ગાયું ચા ભેંસો ચારવાને મહિના રહેતા. નવ વર્ષ, આ નવ વર્ષનો હતો ત્યારથી.
અચ્છા, ત્યારે પોતાના ગાયો નહોતી?
હા, ના હતી, એક બે હોય એને ભેગી લેતા જાય એટલે લઈ જવા દે.
લેતા જવાના. અચ્છા, એટલે ચારવા જવાનું.
હા, સવારે જાય તો હાંજે આવી.
હમ અચ્છા, અને ખાસી બધી ગાયો લઈને જવાનું થતું હશે.
હા હા, બે એ ગાયોને પેલા ગૌચર બહુ હતા, જમીનો પડતર હતી, એટલે આડું દોડીને ઊભું ન રહેવું પડતું, કોઈનામાં જાતી નહીં.
હા
પછી ત્યારનો સમય એવો હતો કે તમારા ખેતરમાં થોડુંક ખાઈ ગયા હોય ને ગાય કે ભેંસ અમારે, તો કાંઈ બબાલ ન કરે.
હા, તો એમાં કોઈ બબાલ ના કરે.
પછી બીજા નંબરમાં આપણે જેની વાડીની આજુબાજુ બેઠા હોય તો એ આપણને છાશ આપે, બપોરે શાક આપે જમવા, અને રોટલો રૂમાલમાં બાંધી અને ગાયના શિંગડે બાંધી દીધો હોય અને કાં બળિયામાં બાંધી દીધો હોય અને જવાનું આખો દી.
જવાનું. હમ અરે વાહ.
હા
અને પછી ત્યાં જ આખો દિવસ ગાયો ચરાવવાની અને પછી
હા, નદીમાં નાહવાનું ને ગાયું ચારવાની, ટાઈમ થાય એટલે ખાઈ લેવાનું.
કઈ જિંદગી વધારે સારી, એ કે પછી આ?
સવાલ જ નથી ને. એ તો અમને હજી સાંભળે છે કે એવું જીવન હવે ન થાય, હવે તો આખી અલગ દુનિયા થઈ ગઈ ને. એ આનંદ તો બીજી રીતનો જ આનંદ, ગમે એની વાડીમાંથી ડોડા ખાવાના, ગમે એની વાડીમાંથી ચીભડા ખાવાના, ગમે તેની વાડીમાંથી ગાજર ખાવાના, કોઈ ના જ ન પડે. હામુના કીએ શેરડી ખાવાની, એ છોકરા હાઠો કાપી લે ખાવો હોય તો, હા એમ કે આપણને.
હા,
હવે એ મતલબ વૈચારિક સ્તર માણસનું ખૂબ નીચું ગયું છે, ખૂબ નીચું.
કદાચ એનું કારણ એ છે કે બધી વાતના કેન્દ્રમાં પૈસો છે. એટલું બધું અતિશય થઈ ગયું છે બધી બાજુનું, દરેક પ્રકારના જીવનમાં.
પણ પણ પેલા છે ને સમાય સમાજ વ્યવસ્થા પ્રધાન હતો.
હમ
બ્રાહ્મણ બ્રાહ્મણનું કામ મૂકીને બીજું કરવા જાય ને તો એનો બ્રાહ્મણ સમાજ જ એને સાઈડમાં કરી દેતો.
ખેડૂતનો દીકરો ખેતી મૂકીને લુહારનું કરવા જાય, કુંભારનું કરવા જાય, તો એ સમાજ જ એને સાઈડમાં મૂકી દેતો. એટલે વ્યવસ્થાથી સમાજ ચાલતો હતો.
હમ
હવે છેલ્લા લોકશાહી પછી જે સમય ચાલ્યો ને એ અર્થપ્રધાન સમય ચાલ્યો.
હમ
એટલે અત્યારે અત્યાર સુધી આ છેલ્લા એંસી વર્ષમાં આપણે પૈસાને જ મહત્વ આપ્યું.
પણ કદાચ એનો બીજો દ્રષ્ટિકોણ એ પણ છે કે બદલાતા સમયની સાથે જ્યારે આપણે વૈશ્વિક બન્યા, દુનિયાના દુનિયા માટે આપણા દરવાજા ખુલ્યા, આપણે ત્યાં ગયા, તો એની સાથે બદલાવા સિવાય આપણી પાસે બીજો કોઈ છૂટકો એ નહોતો.
હા, એ તો એવું માની શકાય, પણ એવું નથી કે બદલાઈને જ જીવી શકીએ. મારા ઘરમાં ટીવી નથી, લિપસ્ટિક નથી, આ ડ્રેસિંગ રૂમ નથી, ડ્રેસિંગ ટેબલ નથી.
અચ્છા, તમારે ત્યાં ટીવી નથી? <laughs> હમ
મારી દીકરી છે એકવીસ વર્ષની, વીસ વર્ષની, દીકરો છે ઓગણીસ અઢાર વર્ષનો, મારા ભાઈની વાઈફ છે, મારા પત્ની છે. અમે બધા જોઈન્ટ ફેમિલીમાં દસ દસ લોકોનો પરિવાર છે.
હમ અને ગોંડલમાં ત્યાં રહો છો?
તો અને ગોંડલમાં નહીં, ગોંડલથી દૂર પાંચ કિલોમીટર જંગલમાં, જ્યાં રાતના આઠ વાગ્યા પછી ચકલું એ ન બોલે, ત્યાં નદીના કિનારે એકદમ સુનસાન વાતાવરણ.
હમ મતલબ રમણીય વાતાવરણમાં, <laughs> નદી કિનારે.
હા, એકદમ શાંત. અને હાલમાં અમે ગોબરથી બનેલા મકાનમાં જ રહીએ છીએ, આરસીસી મકાનમાં નથી રહેતા.
અચ્છા.
હા, એટલે એ તમે જે વાત કીધી ને કે બદલવું એ જ રસ્તો હતો, બીજો કોઈ નહોતો, એ એક પ્રકારની આપણને મિસગાઈડ કરવામાં આવ્યા છે. મારું માનવું એવું છે કે માનો કે હું પરદેશમાં ધંધો ન કરું તો ન જીવી શકું?
હમ હમ હમ
મારું આખું ફેમિલી અભણ છે, હાવ અંગૂઠો જ મારીએ છીએ એવું એવું કહી શકાય.
હમ
આખું પરિવાર, છોકરા ભણે છે હવે, તો અમે શું દુઃખી છીએ?
હમ હા હા, એટલે એ દ્રષ્ટિકોણ, વિકાસની તમારી વ્યાખ્યા, તમને ખુશી શેનાથી મળે છે એની વ્યાખ્યા, આપણે ખુશ છીએ કે કેમ એના પર પ્રશ્ન.
ખરેખર ખરેખર બાબત એવી છે કે માણસ છે ને, માણસને જ્ઞાન જતું રહ્યું છે. વિકાસ કેને કહેવાય, વિકાસની પરિભાષા શું?
હમ હમ
અમે એવું માનીએ કે તંદુરસ્ત જીવવું, સાંજે આઠ વાગે સૂઈ જવું, શાંતિથી જીવવું, એને એને માણસનો વિકાસ કહેવાય. જ્યારે દુનિયા એવું માને છે ખૂબ પૈસા હોય તમારી પાસે, ખૂબ ગાડીઓ હોય, ખૂબ બંગલા હોય, ખૂબ નોકર હોય, એને વિકાસ કહેવાય.
હા, એટલે વાત સાચી છે. મને એવા ઘણા બધા માણસો મળ્યા છે કે જે આપણને દૂરથી જોઈએ તો આપણને એવું લાગે કે અભાવમાં જીવી રહ્યા છે, પણ પછી એમની સાથે સંવાદ કરીએ તો એ એટલો બધો પ્રભાવ છોડે છે કે ખબર પડે કે એનાથી વધારે ખુશ કદાચ કોઈ જ નથી.
હા,
એ ખુશ છે, એને એને એની કોઈ અપેક્ષા જ નથી, એટલે પછી બીજી કોઈ સવાલ આવતો જ નથી.
એટલે આપણા આજના યુવાધનના માનસમાં ગાય, ગામડું ને ખેતી એને ખોટી રીતે ફિટ કરવામાં આવ્યા છે.
નહીં, એટલે તમે જેમ કે તમારા દીકરાની વાત કરી, ગાય, ગામડું, ખેતી, આ બધા વિશે વાતો સરસ થાય છે, પણ છોકરી મળે છે?
હા, અમારે ત્યાં લાઈન છે.
અચ્છા.
હા, તમને નંબર દઉં, તમે પૂછી લ્યો.
<laughs>
કાલે હગાઈ થઈ જાય મારા છોકરાની.
અચ્છા, કેમ કે આ જનરલ એક ઇશ્યુ થઈ રહ્યો છે.
ઈ ઈ બધું છે ને બેન, તમારા જીવન ઉપર હોય છે, તમારી પ્રતિભા અને તમારી ઓરા ઉપર હોય છે.
હમ હમ
તમારી જે પેરેન્ટ્સ, જેને મા બાપ કહેવાય, એની પ્રતિભા જ એવી હલકી અને નબળી હોય તો એને ત્યાં કોણ સગું કરે?
નહીં, એટલે પણ જેમ કે તમારું ઉદાહરણ, એટલે સ્પેસિફિક તમને એટલા માટે આમાંથી બાદ કરવા પડશે કેમ કે તમે સમૃદ્ધ છો, તમે માત્ર ગોપાલન નથી કરતા, તમારી પ્રાઇવેટ લિમિટેડ કંપની પણ છે.
મારા નામે કે અમારા અમારા નામે ક્યાંય પ્રોપર્ટી નથી.
હમ
તમે જે સમૃદ્ધિ કહો છો ને એવી સમૃદ્ધિ નથી. મારો વેપાર છે મહિને સાઠ લાખનો, નો ડાઉટ, પણ મને આનંદ એમાં છે કે ગાયો ખુશ છે, મારા એમ્પ્લોયો ખુશ છે.
હમ
અમારે એક એમ્પ્લોયનો સવા બે લાખ પગાર છે.
ના નહીં, આઈ અન્ડરસ્ટેન્ડ, એટલે હું એ જ કહેવા માંગુ છું, પણ ગામડામાં રહેતા એ ખેડૂતો, એ પશુપાલકો, એમના દીકરાઓને જો એ ખેતી કરે છે કે પશુપાલન કરે છે તો તકલીફ પડે છે. આખું ઓલ ઓવર સમાજનું ચિત્ર બદલાયેલું છે.
હા, એ છે ને એ એ ગાંઠ બંધાઈ ગઈ છે. હું એમાં તમારી સાથે ક્યારેય સંમત નહીં થાઉં એટલા માટે કે એ સદંતર ખોટું ષડયંત્ર છે.
હમ
હું તમને એક વાત કરું, મારો એક સ્ટુડન્ટ છે વાવડીમાં, યોગેશ પાંડ્યા, ભાવનગરની બાજુમાં.
હમ હમ
એના આખું ફેમિલી ડબલ ગ્રેજ્યુએટ છે, બરોબર, અને પચીસ વીઘા જમીન છે.
હમ
દિવાળી પછી પીવાનું પાણી ન હોય તો એ બીજે નોકરીઓ માટે તડફડિયા મારે.
હમ
આખું ફેમિલી ભણેલ એટલે નોકરીઓ માટે હવે ગામ છોડવું પડે એવી સ્થિતિ.
હમ
તો અચાનક અમારે મળવાનું થયું ને મારી ત્યાં ટ્રેનિંગમાં આવ્યા ને થોડું ઘણું મિત્રતા થઈને તો અમારી વાત થઈ. જો એને બધું શીખ, મતલબ મેં એક ખાલી આંગળી ચીંધી હતી, પછી તો માણસની અંદર એ હુનર હોવું જોઈએ.
હમ
તમને કોઈ એમ આ જર્નાલિસ્ટ તું તમારા પપ્પાએ ભણાવી દીધું, પણ પછી તો તમે ઉત્સાહથી ઊભું કર્યું ને, બીજાની જેમ તમે ઇન્ડિપેન્ડન્ટ લઈને ઝી ન્યૂઝમાં નોકરીએ લાગી ગયા હોત તો એમ.
હા હા, સો ટકા. હમ હમ
એટલે એ ભાઈને મેં થોડીક સલાહ દીધી, ગાજરનો પાવડર, બીટનો પાવડર, દૂધીનો પાવડર, કારેલાનો પાવડર, તુલસીનો પાવડર, મીઠા લીમડાનો પાવડર, કડવા લીમડાનો પાવડર, મેથી ઉગાડી ચૌદ દિવસનો એનો પાવડર, ચણા ઉગાડી ચૌદ દિવસનો, હાઈ પ્રોટીન છે ઉગેલા ચણા, એ મેં પછી ઘઉં ઉગાડી ચૌદ દિવસના, જીરું ઉગા સોરી આપણે જવ ઉગાડી ચૌદ દિવસના, ધાણા ઉગાડી ચૌદ દિવસના.
હા, યસ, હા,
તો એને છે ને દેશી બાવરના બીજનો પાવડર, લીમડાની છાલનો પાવડર, જાંબુના ઠળિયાનો પાવડર, બીટનો પાવડર, કારેલાનો પાવડર, ઓલા કેટસ થોરના ડીંડલાનો પાવડર, એવા જાસૂદનો પાવડર.
હમ કેક્ટસ, હા, યસ. હમ
તો એણે એવા સિત્તેરક પાવડર બનાવી નાખ્યા.
ક્યાં બાત હૈ.
હા, અત્યારે મહિને છ લાખનો વેચે છે. શું કામ સગાઈ ન થાય?
હમ
હે, એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આપણા ગામડાઓમાં એટલા બધા હુનરો છે,
એટલે હવે એમને પણ એક દિશા મેળવવાની જરૂર છે એવું કહી રહ્યા છો તમે.
જો એને એવી દિશા નહીં મળે ને તો શહેરની અંદર ભયંકર બેકારી અને લૂંટફાટ આવશે.
એટલે આપણે એ દિશામાં જ છીએ, રોકાવું તો પડશે. કેટલા શહેરમાં આવી આવીને કરશે શું બધા અલ્ટિમેટલી?
કેટલા લોકો સુસાઇડ કરે છે આજે.
વાત સાચી.
સુરતના બધા મારા સગાવાલાઓ મિત્રો છે ને ત્રાહીમામ પોકારી ગયા છે કે અહીંયા રહેવું કેમ, ખાવું શું, પૂરું નથી થતું.
હમ એટલે હવે ગામડા તરફ પાછું વળવાનો સમય ફાઇનલી આવી ગયો છે.
ગામડા સિવાય સમાજને સંઘરી જ ન શકે. ઉદાહરણ તરીકે કુંભમાં ચાર કરોડ માણસ રોજ આવે, રોજના ચાર કરોડ નિવાસી થઈ જાય તો ત્યાં રહી શકાય?
હમ <laughs> વાત સાચી.
હે, પણ એ પાછા ગામડે વૈયા જાય બધે, એટલે હમાઈ જાય.
હમ
એટલે ગામડું સંસ્કાર, સંસ્કૃતિ, સમજદારી ને તંદુરસ્તીની ખાણ છે. ગામડું એ કોઈ સામાન્ય બાબત નથી.
હમ અચ્છા જી. છેલ્લો પ્રશ્ન મારો કે ખાવા પીવામાં અમે દર થોડા દિવસે એ સમાચારો તમે પણ જોતા હશો, અમે પણ જોઈએ છીએ, બધું જ એટલું બધું નકલી બની રહ્યું છે.
જી
એટલા બધા માણસો છે, એ લોકો ચોખ્ખું ખાઈ શકે, કેમ કે શહેરને એવું લાગે છે કે એ ગામડાનું પોષણ કરે છે, હકીકત એ છે કે તો ગામડું શહેરનું પોષણ કરી રહ્યું છે.
બિલકુલ બિલકુલ.
અન્ન ત્યાંથી આવે છે, શાકભાજી ત્યાંથી આવે છે, દૂધ ત્યાંથી આવે છે. નકલી અસલીનો ભેદ કેવી રીતે ખબર પડશે? આ નકલી રોકાશે? તમે તમારું શું માનવું છે, દૂધ અમે કેટલું અસલી નકલી પીતા હોઈશું?
હા, દૂધ મારું એવું માનવું છે કે દૂધ બજારમાં ફરે ને એમાંથી નેવું ટકા નકલી છે, નેવું ટકા નકલી છે.
નેવું ટકા.
અને ઘીમાં પણ એવું છે.
અચ્છા.
હા, એ તો લેબ કરે એટલે ખબર પડે, મારે તો કાંઈ બોલવાની જરૂર નથી.
<laughs> હા.
હું તમને ખાલી ઉદાહરણ દઉં કે હું નાનો હતો ને તો મારા ગામમાં ત્રણ હજાર પશુ હતા, દૂધના પશુ, ભેંસો અને બધું, ગૌમાતાઓ હતી.
હમ
અત્યારે મારા ગામમાં દોઢસો બસો પશુ છે.
હમ અને માણસો વધ્યા છે.
અને મારું ગામ ત્યારે ચારસો લોકોની જનસંખ્યા હતી, અત્યારે મારા ગામમાં ત્રણ હજારની જનસંખ્યા છે.
હમ
તો તમે જ વિચારી લ્યો. હે,
અચ્છા જી.
અને આ તો બધી બધાને ખબર છે, આ કંઈ હું કોઈને નીચા પાડવા નથી કહેતો. લોકો છસોમાં સાતસોમાં ઘી વેચાય, તમને લાગે આઠસોમાં હજારમાં ઘી હોય એવું?
હા, <chuckles>
એકત્રીસ લીટર દૂધ હોય ને ત્યારે એક કિલો ઘી બને. આ બહુ પૂર્ણ રૂપે જવાબદારીપૂર્વક બોલું છું હું.
એકત્રીસ લીટર દૂધ.
એકત્રીસ લીટરમાં ગાયનું ઘી એક કિલો બને, શુદ્ધ વલોણાનું, માટલાની અંદર જે દહીંને મંથન કરીને માખણ કાઢવામાં આવે ને એ ઘી, જે પાંચ હજાર વર્ષો પુરાની ટ્રેડિશનલ પરંપરાથી અમે જે કરીએ છીએ એ પદ્ધતિથી.
હમ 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 ઓ બાપરે.
હવે તમે વિચારી લ્યો કે કોઈ કોઈ બાબા રોજનું પચાસ ટન ઘી વેચતા હોય તો એ ક્યાંથી આવે?
<chuckles> હમ
કોઈનું નામ નથી લેવું આપણે, અને આપણે કોઈને નીચાઈ નથી દેખાડો, પણ સમાજની સમાજને ખબર પડે, સમાજમાં જાગૃતિ આવે એના માટે શ્રેષ્ઠી લોકોએ આ બોલવું પડશે.
હમ હમ
જોકે સમાજ મારા કરતાં જાજો આંખો મોટી છે સમાજની, એટલે જાણે જ છે, પણ એની સામે લોકો ખોટાય નથી. આજે તમે કહો સુરતમાં રહેતા હોય પંદર હજારમાં, હમણાં મને એક ડ્રાઈવર મળ્યો તો અહીં, બિચારો ચૌદ હજારમાં નોકરી કરે છે, મમ્મી પપ્પા એના બે બાળકો ની માણા બે, આઠ લોકોનું ચૌદ હજારમાં પૂરું કરવાનું થાય કોઈ દી?
હમ હા, અને એમાં કેવી રીતે શહેરમાં તો પૂરું થાય?
તો તો એ એ એકત્રીસ લીટરનું એક કિલો ઘી બનનારું જે ઘી છે એ ન ખાઈ શકે ને એમ.
હા, એ કેવી રીતે ખાઈ શકશે? હા, વાત સાચી.
એની સામે લોકશાહી પછીની જે ઇકોનોમિકલ જે વ્યવસ્થા ચાલી છે, જેમ કે બે હજાર છમાં ડીઝલના ભાવ અઢાર રૂપિયા હતા, દૂધના બાવીસ હતા.
હમ હમ
અત્યારે ડીઝલના સો છે ને દૂધના પચાસ છે, સાઠ છે.
હમ
એટલે પશુપાલકને પોસાતું નથી.
હા, એટલે હા, બહુ પરસ્પર છે, કેમ કે પશુપાલકને વધારે પૈસા મળશે તો એ માણસો તો આ નકલી કે તમે જે પણ ગણો પણ એ નહીં ખાઈ શકે, પછી એ ખાશે શું?
શું કરીએ? હા,
એટલે એ રોકવા માટે સરકારો પાસે પણ હવે કોઈ વચ્ચેના રસ્તા નથી.
અને વાસ્તવિકતા છે, તમે જેમ કીધું કે શહેરના લોકો ગામડાનું પોષણ કરે છે, તમારી પાસે પાંચ હજાર કરોડનું કોમ્પ્યુટર બની જાય તો ઘઉંનો દાણો એ બનાવી શકશે? દૂધી કારેલા ગલકા બનશે કોમ્પ્યુટરમાં?
હમ
એના માટે તો તમારે જમીન ઉપર જ આવવું પડશે. જમીન ઉપર આવો એટલે બાયો ફર્ટિલાઇઝરો જોશે ગુણવત્તાયુક્ત ખાવાનું તૈયાર કરવા માટે.
હમ નહીં, વાત સાચી છે. અમે આ હમણાં બધી સ્કીમોની વાત ચાલી રહી હતી ત્યારે એ જ કહ્યું હતું કે એક ખાલી ધરતી જ છે કે એ તમને એકના હજાર કે એકના લાખ કરી આપે, બાકી બીજું કોઈ નથી કરી શકતું.
હા,
એ ધરતી જ છે કે જેમાં એક દાણો જાય ને પછી લાખો દાણા બહાર આવે છે. વાત સાચી. Thank you so much Rameshbhai for joining us, અને મળતા રહીશું, સંવાદો કરતા રહીશું.
જય ગૌ માતા. જી, જય ગૌ માતા, જય ગૌ માતા, વંદે ગૌ માતા.
અપેક્ષા રાખીએ કે સમાજને એક દિશા મળે. નમસ્કાર.